અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં બાઇક ચાલક દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય અને ચાલુ બાઇક દરમિયાન પથ્થરના ઘા ફેંકવામાં આવેલ હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. થોડા સમય માટે ભાવનગર જિલ્લાનું ક્રાઇમ કેપિટલ તરીકે તળાજાને લોકો સંબોધતા હતા. હાલ તળાજાવાસીઓ મોટાભાગે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી હોવાનો અહેસાસ કરી રહ્યા છે. તેવા માહોલને બગાડવા માટે ગઈકાલે રાત્રે બાઇક સવાર બે ઇસમોએ પ્રયાસ કર્યો હતો. નંબર પ્લેટ વગરની સાઇન મોટરસાઇકલમાં આવેલ ઇસમોએ બે ત્રણ વખત રાઉન્ડ મારીને દુકાનના શટર ઉપર પથ્થરના ઘા કરેલ હતા અને આ પ્રકારનો video CCTV footage social media પર વાયરલ થયો છે. તળાજામાં ચર્ચાનો વિષય બનેલ બનાવની મળતી વિગતો મુજબ, તળાજાના દેવડી ચોક, ધનબાઈમાં ચોક અને તિલક ચોક વિસ્તારમાં ગત રાત્રિના 12:15 કલાક આસપાસ સાઇન બાઇક જે નંબર પ્લેટ વગરની હતી તેના પર બે યુવાનો પસાર થાય છે અને બંને ઇસમોએ પોતાની બાઇક નંબર પરથી ઓળખ ન થાય તે માટે તકેદારી રાખી હતી. ધનબાઈ ચોકમાં બેઠેલ યુવાનોએ અજાણ્યા ઇસમોનો પીછો કરતા પાવઠી રોડ પર પરબ સુધી ગયા હતા. ફરી આવીને અજાણ્યા ઇસમોએ પથ્થરના ઘા કર્યા હતા અને આ પ્રકારના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.